હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન હશો અને એકદમ મજામાં છો. આપણે ઘણા સમય પછી ફરીથી એક લેક્ચર લઈને આવ્યો છું તમારી સમક્ષ. તો એનો મુખ્ય એક્ઝામ છે. એક્ઝામ પહેલાં કઈ બાબતોનું <clears throat> ધ્યાન તમારે ખાસ રાખવું જોઈએ એ વિશે આપણે ચર્ચા કરી છે. તમને ખબર હશે કે એક્ઝામમાં હંમેશા એક વસ્તુ ધ્યાન રાખવાની કે what to do and what not to do, શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ. આટલી બાબતો ધ્યાનમાં રાખીએ તો એક્ઝામ પહેલાં તમે સારી રીતે મેન્ટલી પ્રિપેર થઈ જાઓ છો એક્ઝામ આપવા માટે, બરાબર? કોઈપણ ક્ષેત્રમાં સફળ થવા માટે એની અંદર તમારે પ્રિપેરેશન જોઈએ અને એ પ્રિપેરેશન માત્ર એક બુકિશ ન હોવું જોઈએ પણ મેન્ટલી પણ હોવું જોઈએ. તો મેન્ટલી પ્રિપેર થવા માટે હું જે સ્ટેપ ધ્યાનમાં રાખું છું એ સ્ટેપ પણ તમારે ધ્યાનમાં રાખવા હોય તો એ અંગેનો આ વીડિયો છે. એ પહેલાં એક ખાસ મહત્ત્વની વાત કે આજે ફર્સ્ટ ફર્સ્ટ ઓફ એપ્રિલ છે, બરાબર? તો બરાબર આજથી ત્રણ વર્ષ પહેલાં એક ચાર એકવીસના રોજ આપણે આ ચેનલની શરૂઆત કરી હતી. તો આજે છે એક ચાર ચોવીસ, લગભગ ત્રણ વર્ષની જર્ની પૂરી થઈ ગઈ છે. એ જર્નીમાં સાથે રહેનાર તમામ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી છે અને આગળ ફોરવર્ડ કરી છે. ફરીથી જે પણ મિત્રો અહીંયા નવા છે ચેનલ પર, એ તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. ઓકે, તો હવે આપણે આપણા લેક્ચરમાં આગળ વધીએ. મેં આગળ કહ્યું એમ બિફોર એની એક્ઝામ કેટલીક ચોક્કસ બાબતો જે ધ્યાનમાં રાખવાની હોય છે, એ બાબતો ધ્યાનમાં રાખ્યા પછી જ તમે કોઈ પણ એક્ઝામમાં બેટર પરફોર્મન્સ કરી શકો છો. તો પહેલાં આપણે જોઈએ વોટ ટુ ડુનું લિસ્ટ આપણે જોઈએ. વોટ ટુ ડુનું આપણે જોઈએ પહેલાં સૌપ્રથમ શું ઇમ્પોર્ટન્સ છે, બરાબર? વોટ ટુ do, શું કરવું જોઈએ ખાસ ધ્યાન રાખવાની બાબતોમાં. તો કોઈ પણ એક્ઝામ પહેલાં કીપ your mind કામ, બરાબર? મગજને હંમેશા શાંત રાખવું જોઈએ. પેનિક સિચ્યુએશન હંમેશા એવોઇડ કરવી જોઈએ. ખાસ કરીને એક્ઝામના વન મંથ વન વીક બાકી હોય ત્યારે મોટેભાગે લોકો પેનિક થતા હોય છે, શું પરફોર્મન્સ કરી શકીશ કે નહીં, કે કેવું પૂછાશે એ પેપર. તો એ પેનિક સિચ્યુએશનના કારણે તમારું જે તમે અત્યાર સુધી જે પ્રિપેરેશન કરી હોય છે એ સ્કીપ થઈ જતી હોય છે માઇન્ડમાંથી, બરાબર? તો પહેલું જ છે કીપ your mind કામ. એના માટે શું કરવું જોઈએ તો <clears throat> આગળ જણાવીશ, પણ કોમનલી એક વસ્તુ છે એ મગજને શાંત રાખવા માટે કોઈ પણ એકાદી એક એક્ટિવિટી હોય, એ એક્ટિવિટી પાંચ દસ મિનિટ માટે સો ટકા કરવી, જેનાથી જ્યારે તમારામાં એ નેગેટિવિટી આવતી હોય ત્યારે એક્ટિવિટી કરવાથી, મનગમતી એક્ટિવિટી કરવાથી એ થોડીક ટાઈમ માટે તમે એને અવોઇડ કરી શકો છો.
ત્યાર પછીનો ક્વેશ્ચન, મહત્ત્વનો મુદ્દો છે, તમારી પ્રિપરેશન પર, તૈયારી પર વિશ્વાસ રાખવો, બરાબર? તમે જે પણ અત્યાર સુધી તૈયાર કર્યું છે એના પર તમારે વિશ્વાસ રાખવો જોઈએ, બરાબર? એવું ના હોય કે પછી મેં તૈયાર કર્યું છે, મારાથી પણ બીજા લોકો સારી સારી બુક્સ લાવી સારી સારી કોચિંગ એકેડેમીમાં ગઈ રહ્યા છે, તો શું મેં તૈયારી કરી છે એની કમ્પેર તમે કરો તો તમારી પ્રિપેરેશનની કમ્પેરિઝનના કારણે તમારા પરફોર્મન્સ પર સો ટકા અસર પડે છે. એટલે તમે જે તૈયાર કર્યું છે એના પર વિશ્વાસ રાખો, એ જ અલ્ટિમેટલી તમારા એક્ઝામમાં કામમાં આવે છે. ત્યાર પછી છે બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ખૂબ જ, જે તમને દરેક જગ્યાએ જાણવા કે કહેતા જ હશે દરેક જગ્યાએ કે રિવિઝન કરો, ઓકે? તો કોઈ પણ મટીરિયલ તમે લાવો, બરાબર, બંચ ઓફ મટીરિયલ ના હોવું જોઈએ તમારી જોડે. દરેક વિષયની એકાદી એકાદી બુક હોવી જોઈએ, વધુમાં વધુ બે, અને એને મેક્સિમમ ટાઈમ રિવિઝન કરો. તમે જે પણ નોટ્સ બનાવી છે, જે જ્યાંથી પણ તમે રીડિંગ કરો છો, તેનું મેક્સિમમ ટાઈમ રિવિઝન કરવું જોઈએ, ઓકે? કહેવાય છે કે <clears throat> દસ બુકને એક વખત વાંચ્યા કરતાં એક બુકને દસ વખત વાંચો તો એનું બેટર રિઝલ્ટ મળે છે. તો મહત્ત્વનું બાબત છે રિવિઝન કરો, ઓકે? તો આ ખાસ યાદ રાખવાનું કે જે પણ મટીરિયલ છે એને તમે એ રીતે ટાઈમ ટેબલ બનાવો કે ઓછામાં ઓછું ત્રણથી ચાર વાર રિવાઇઝ થાય તમારાથી, ઓકે? ત્યાર પછી છે સ્વાસ્થ્યને ખાસ ધ્યાન રાખવા માટે પૂરતી ઊંઘ લો, ઓકે? પૂરતી ઊંઘ લો એટલે તમારે ઓછામાં ઓછા છથી સાત કલાકની સાત કલાકની ઊંઘ લેવી ફરજિયાત છે, બરાબર? અહીંયા ઘણા એવું કહે છે પૂરતી ઊંઘ એટલે નવ નવ દસ દસ બાર બાર કલાક ઊંઘે છે, એવું નહીં. પૂરતી ઊંઘ એટલે એક ઇનફ નેચરલી જે આપણને આપણા બોડીને ફ્રેશ થવા જેટલી ઊંઘ જોઈએ, તો સાયન્ટિફિકલી પ્રૂવ છે કે છથી સાત કલાકની ઊંઘ બોડી માટે ઇનફ છે. એના સિવાય તમે ઉજાગરા કરો તો એને અલ્ટિમેટલી કોઈ ગોલ મળતો નથી, બરાબર? ત્યાર પછીનો છે સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ખાસ કરીને જ્યારે એક્ઝામ નજીક આવતી હોય છે ત્યારે પેનિક પેનિક સિચ્યુએશનના કારણે ઘણા લોકો બીમાર પડે છે. મેં એવું જોયું છે કે ઘણા લોકોને ડાયરિયા થઈ જાય છે. પેનિક સિચ્યુએશનના કારણે, ફેલ થવાના ડરના કારણે એ લોકો પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકતા નથી. તો હેલ્ધી ડાયટ લેવું જોઈએ, માઇન્ડને ફ્રેશ રાખવું જોઈએ અને પૂરતી ઊંઘ લેવી જોઈએ. સ્વાસ્થ્ય માટે આટલું ઇનફ છે. ખાસ મહત્ત્વનું વસ્તુ કે અવોઇડ જંક ફૂડ. બહારનું એકાદ મહિના પહેલાં તો ખાસ અવોઇડ કરો, કારણ કે મેં ઘણા એવા કિસ્સા જોયા છે કે એક્ઝામના એક મહિના પહેલાં જ કોઈને પીડીઓ થઈ જાય, ડાયરિયા થઈ જાય, કંઈક અલગ ઇન્ફેક્શન થઈ જાય, તેના કારણે પ્રિપેરેશન પર લાસ્ટ જે લાસ્ટ મંથમાં અથવા લાસ્ટ ફેઝમાં જે અસર પડે છે એ બહુ ગંભીર અસર પડે છે તમારા પ્રિપેરેશન પર. તો ખાસ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ત્યાર પછી છે યોગા અને કસરત કરો. જો તો યોગા અને કસરત બહુ જ મહત્ત્વની બાબત છે. ગમતી એવી લાઇટ કોઈ પણ એક્સરસાઇઝ કરી શકાય. સવારે યોગા કરી શકાય. હું સવારે <clears throat> ઉઠીને છ સાત વાગે, છ વાગે હું ઉઠી જાઉં છું, સાડા પાંચ છ વાગે. તો અલ્ટિમેટલી ફિફ્ટીન મિનિટ્સ હું યોગા પર આપું છું. કસરત મારાથી બહુ થતી નથી તો બી લાઇટ વેટ કસરત પણ કરી શકું છું, તો એ કરું છું, બરાબર. તો યોગા અને કસરત તમારા જીવનનો એક ભાગ બનાવો સવાર સાંજ, બરાબર. તો એનાથી તમારા પોઝિટિવ ઇમ્પેક્ટ આવશે તમારા માઇન્ડ પર અને તમારા પ્રિપેરેશનને એક સારો શેપ મળશે, બરાબર. ત્યાર પછી ખૂબ જ મહત્ત્વનું છે કે એન્જોય જર્ની. તમે જે પણ પ્રિપેરેશન કરો છો, જે તમારો ગોલ છે, તો એ ગોલની જે જર્ની છે એને એન્જોય કરો, એને બર્ડન ના બનાવો, ઓકે. એને don't make it burden, બરાબર. એને બર્ડન ના બનાવો, એને તમે એન્જોય કરો. કહેવાય છે ને કે માણતા માણતા જે તમે વસ્તુ કરશો ને એનું રિઝલ્ટ બહુ જ પરફેક્ટ આવે છે, બહુ મસ્ત આવે છે, ઓકે. એ તમારા લાઈફનો એક ભાગ બની જાય છે એ જર્ની. તો એ તમને શક્ય છે કે કદાચ આગળ પણ બીજા કોઈ ફિલ્ડમાં કામમાં આવે, ઓકે. તો એન્જોય your journey. ત્યાર પછીનું છે I will give my best. આ હંમેશા તમારા તમારી સાથે આ એક સ્લોગન રાખો, I will give my best. હંમેશા પોતાની સાથ પોતાની જાતને કહેતા રહો, પોતાની જાતને મોટિવેટ કરો કે ગમે તે સિચ્યુએશન હોય હું મારું બેસ્ટ આપવાનો ટ્રાય કરીશ અને બેસ્ટ આપીશ જ. તો તમે જોજો કે જ્યારે તમે આ ફોલો કરશો તમને એવું લાગતું હશે કે આ તો બધી ફિલોસોફિકલ વાતો છે, પણ જ્યારે તમે એને અમલમાં મૂકશો ત્યારે તમે રિયલાઇઝ કરશો કે સો ટકા ખૂબ જ મહત્ત્વની બાબત છે. પોતાની જાતને મોટિવેટ કરવું એ ખૂબ જ મોટી બાબત છે અને I will give my best એ હંમેશા માઇન્ડમાં રાખો. ત્યાર પછી છે હળવાશની પળો. મેં આમ આગળ કહ્યું એમ કે જ્યારે પણ લોંગ તમારે બે ત્રણ કલાક થઈ જાય વાંચવાનું તો કોઈ નોર્મલ એક્સરસાઇઝ કરો, કોઈ મનગમતું ગીત સાંભળો, બરાબર. પાંચ દસ પંદર મિનિટનો હળવો બ્રેક લઈ લો, કોઈ મિત્ર સાથે વાત કરો, ફેમિલી સાથે સમય વિતાવો, બરાબર. તો એક હળવાશની પળોની એક તમે ક્રિએશન કરો જેનાથી તમારો માઇન્ડ પર જે બર્ડન, અનનેસેસરી બર્ડન જે પડવાનું હોય છે એનાથી બચી શકાય. ત્યાર પછીનો ક્વેશ્ચન છે વાંચન જગ્યા એક જ રાખવી. આ હું બહુ ફોલો કરું છું કે ઘણા લોકોની આદત હોય છે કે વાંચનની જગ્યા હંમેશા બદલતા રહેતા હોય છે. તો તમે જે જગ્યા પર કાયમ બેસતા હતા ને એક ઓરા એનો ક્રિએટ થાય છે, બરાબર, એને એક પ્રભાવ પડે છે. તમે એક જ જગ્યા પર કાયમ બેસો તો એને એક ઓરા ક્રિએટ થાય છે અને તમને તમારી હેલ્પફુલ થાય છે તમારી પ્રિપેરેશનમાં, ઓકે. તો આ એક દસ મેટર હતી જે મને લાગે છે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ. તો આ ડુ છે કે તમારે ખાસ ધ્યાનમાં રાખવું જોઈએ. હવે આપણે એક્ઝામ વખતે કઈ બાબતોને તમારે એવોઇડ કરવી જોઈએ એના પર આપણે જોઈએ. તો <clears throat> ખાસ આ અગત્યની બાબતો છે વોટ not to do, શું ના કરવું જોઈએ. તો પહેલું છે બહુ સ્ત્રોત પાછળ ના ભાગવા જોઈએ. જો મેં તમને કહ્યું કે ઘણા લોકોની આદત હોય છે કે <clears throat> મારી પાસે એક આ પ્રકાશન છે, મારા મિત્ર પાસે બીજું છે, તો કદાચ એ બેસ્ટ હશે, એમાંથી પૂછાતું હશે તો એ વસાવે. એવી રીતે એક જ વિષયના પાંચ છ સબ્જેક્ટની બુક્સ લાઈન મૂકી દે છે, પાંચ છ સબ્જેક્ટની અલગ અલગ બુક્સ લાઈન મૂકી દે તો તમે સમજો કે સાત સબ્જેક્ટ હોય તો પાંચ અલગ અલગ પ્રકાશનની પાંત્રીસ બુક ભેગી તમે કરીને તમે શું કરશો? અલ્ટિમેટલી તમે કશામાંથી કશું નથી મેળવી શકવાના. તો બહુ સ્ત્રોત પાછળ ના ભાગો, લિમિટેડ સ્ત્રોત રાખો અને એને દસથી પંદર વાર રિવાઇઝ કરવાનું રાખો, બરાબર. ત્યાર પછી છે અવોઇડ નેગેટિવ થોટ્સ, બરાબર છે, નકારાત્મક વિચારોને ટાળો, કારણ કે નેગેટિવ થોટ્સ એવું છે કે તમારે અત્યાર સુધીની બધી મહેનત પર પાણી ફેરવી નાખે છે. ઘણા એટલા નર્વસ થઈ જાય છે એક્ઝામ પહેલાં કે વિચારે છે કે આ વર્ષે એક્ઝામ નથી આપવી, આ વર્ષે એક્ઝામ સ્કીપ કરવી છે. તો ખાસ ધ્યાન રાખો કે નકારાત્મક વિચારોને ટાળો. ચર્ચા કરવાનું ટાળો. જો ચર્ચા કેમ કરવાનું ટાળો? જ્યારે તમે ચર્ચા કરો છો, બરાબર, ત્યારે તમે એક એવા ફેઝમાં આવી જાઓ છો કે બીજાને પ્રિપેરેશન તો તમે પ્રભાવિત થઈ જાઓ છો. તમને એમ થાય છે કે આની સામે તો મારી કોઈ પ્રિપેરેશન જ નથી, આની સામે તો મારી પાસે એટલું મટીરિયલ નથી, મારું તો સ્ત્રોતની અવેલેબિલિટી બહુ ઓછી છે, મારી પાસે બહુ નોર્મલ સોર્સિસ છે. તો એ ચર્ચાના કારણે તમારા માઇન્ડ પર એક નેગેટિવ ઇમ્પેક્ટ પડે છે અને તમે તમારા સોર્સિસ ઉપર વિશ્વાસ કરવાનું બંધ કરી દો છો. ઓકે, અને પછી નવા સોર્સિસ માટે આમથી આમ ફાંફા મારો છો. તો ચર્ચા કરવાનું હંમેશા ટાળો અને ચર્ચા કરો તો એને પોઝિટિવ થિંગ્સ એપ્લાય કરવાનું રાખો, નેગેટિવ થિંગ્સથી દૂર રહો. Avoid mock test result. જો હું ક્યારેય તમને કહું, મેં આટલી બધી એક્ઝામ આપી, મેં ક્યારેય મોક ટેસ્ટ આપી જ નથી. મોક ટેસ્ટ આપતા હોય તો is okay, વાંધો નહીં મને, પણ એના રિઝલ્ટથી એ અંતિમ રિઝલ્ટ નથી હોતું, કારણ કે એકચ્યુઅલ એક્ઝામ અલગ હોય છે અને મોક ટેસ્ટ અલગ હોય છે. ઓકે, એકચ્યુઅલ એકચ્યુઅલ એક્ઝામ બિલકુલ અલગ હોય છે, બરાબર, અને મોક ટેસ્ટ એકદમ અલગ હોય છે. એટલે એના રિઝલ્ટ સારું આવે તો it's okay, પણ ખરાબ આવે તો અલ્ટિમેટલી આ જ રિઝલ્ટનું પુનરાવર્તન થશે એવું હોતું નથી. તો હું તો મોક ટેસ્ટ આપતો નથી, તમે આપતા હોય તો એના રિઝલ્ટ ઉપર પોઝિટિવ પાસા ઉપર જ ધ્યાન આપવું. ઓકે, ત્યાર પછી છે અવોઇડ સોશિયલ મીડિયા. ખાસ કરીને ધ્યાન રાખો કે બધાની પાસે અત્યારે સ્માર્ટફોન છે, તો સોશિયલ મીડિયાને અવોઇડ કરો, કારણ કે એ તમારો એટલો બધો ટાઈમ કન્ઝ્યુમ કરે છે. ખાસ કરીને યુટ્યુબ પર અનનેસેસરી વિડીયો જોવા, રીલ્સ જોવી ઇન્સ્ટાગ્રામ ઉપર ને ફેસબુક પર. ઓકે, તો એનો તમે મિનિમમ ઉપયોગ કરો અથવા એને એવોઇડ કરો. ત્યાર પછીનું છે સ્ટીક ટુ ટાઈમ ટેબલ. કોઈ એક ટાઈમ ટેબલ બનાવો અને અંત સુધી એને ફોલો કરો. એક વીક સુધી, આગળના પંદર એક દિવસ સુધી એને ફોલો કરો. એક્ઝામના પંદર દિવસ પછી તમે થોડોક લાઇટ મૂડમાં આવી શકો છો, પણ પંદર દિવસ સુધી સ્ટીક ટુ ટાઈમ ટેબલ. ઘણાને કેવું હોય છે કે એક્ઝામને વરસ બાકી હોય, દોઢ વરસ બાકી હોય તો લગભગ બારેક મહિના તો વ્યવસ્થિત ફોલો કરે, દસ બાર મહિના, બાકીના ત્રણ મહિના લેથાર્જિક થઈ જાય છે. ઓકે, તો એવું ના કરો. સ્ટીક ટુ ટાઈમ ટેબલ, છેક સુધી ટાઈમ ટેબલને ફોલો કરો અને એવું નહીં કે એકદમ જડતાથી ફોલો કરો, પણ મેક્સિમમ ટાઈમ ટેબલનો ઉપયોગ થાય એ રીતે એને ફોલો કરો. Okay, don't copy anyone. બરાબર, જો આ ખૂબ જ મહત્ત્વનું છે. કોઈને પણ તમે કોપી ના કરો. દરેક પાસે અલગ મટીરિયલ છે, દરેકનું અલગ બેકગ્રાઉન્ડ છે, દરેકનું અલગ માઇન્ડસેટ છે. ઓકે, તો તમે એમના જેવું થવાનું ના કરો કે પહેલાં તો આ એકેડેમીના સોર્સ લાઈન વાંચ્યા છે તો હું એ રીતે વાંચું, આ મોક ટેસ્ટ આપે છે તો મારે બી મોક ટેસ્ટ આપવી જોઈએ, આને કોઈ ક્લાસીસ જોઈન કરે તો મારે જ ક્લાસીસ જોઈન કરવા જોઈએ. It's unnecessary thinking તમારા માઇન્ડમાં ક્યારેય ન લાવો. જ્યારે તમે તમારી <coughs> જાતને કોપી કરવાની, બીજાની કોપી કરવાનું કરો છો, તો તમે તમારી ઓરિજિનાલિટી જે છે એ ખોઈ બેસો છો અને જે ઓરિજિનાલિટી ખોઈ બેસે એ સક્સેસ થવાના ચાન્સ એના બહુ જ ઓછા હોય છે. ત્યાર પછી છે કંઈક નવું ના વસાવો. અગર જે છે એ ફાઇનલી એ સ્ત્રોત ઉપર, સોર્સિસ ઉપર તમે રાખો.
એવું ના કરો કે આ કોઈની પાસે બહુ સારું છે તો એમાંથી જ હું વાંચું. એ ઘણાને કેવું હોય કે લાસ્ટ એક્ઝામમાં કોઈ પ્રકાશનમાંથી ત્રણ ચાર ક્વેશ્ચન આવી ગયા તો એ આખું પ્રકાશન લાઈન વસાઈ દેશે. It's not good, બરાબર? એવું જરૂરી નથી કે એમાંથી જ પૂછાય. તો keep one material for life time. Don't compare yourself, બરાબર? આ સેમ ટુ સેમ જ છે. તમારી પ્રિપેરેશન અથવા તમારી જાતને બીજા સાથે ક્યારેય કમ્પેર ના કરો. મેં એમ કહ્યું કે દરેકનું એક ઇકોનોમિકલ બેકગ્રાઉન્ડ અલગ હોય, એક માઇન્ડસેટ અલગ હોય, બરાબર, ઇકોનોમિકલ કન્ડિશન અલગ હોય, તો એ એની રીતે બિહેવ કરતા હોય છે, એની રીતે એની પ્રિપેરેશન થતી હોય છે. તો તમારી પ્રિપેરેશનને બીજાની પ્રિપેરેશન સાથે ક્યારેય કમ્પેર ના કરશો, એનાથી તમને અલ્ટિમેટલી લોસ જવાનો છે. ઓકે, ત્યાર પછી લાસ્ટ છે don't be panic. આગળ જતા પેનિક થવાથી તમે જે અત્યાર સુધીની જેટલી પણ મહેનત કરી છે એ રબ આઉટ થઈ જશે, એનું પરિણામ ઝીરો થઈ જશે. એના કરતાં બેટર છે કે જે છે એના પર તમે તમારા સોર્સિસ ઉપર વિશ્વાસ રાખીને સતત એને રિવાઇઝ કરતા રહો, તો કોઈ પણ એક્ઝામમાં તમને સો ટકા એક સારો એવો બેનિફિટ મળશે, બરાબર? જે આ દસ ફોલો કરે છે આટલી મેટર્સ, તો એ લોકો એક જેટલી બી કોમ્પિટિશન એક્ઝામો આપે છે એમાંથી એક અલગ રીતે પોતાની પર્સનાલિટી ડેવલપમેન્ટ થાય છે અને અલગથી જ છણાઈને બહાર આવતા હોય છે. જે પણ સક્સેસફુલ લોકો છે, તમે એમને જ્યારે મળશો ત્યારે તમે એમની વાત સો ટકા ક્યારેક તો એમને એ જણાવશે જ કે અમે આટલી આટલી બાબતો સો ટકા ફોલો કરતા હતા, કારણ કે આ ફોલો કરવું ખૂબ જ જરૂરી છે ડાયહાર્ડ કોમ્પિટિશનમાં સર્વાઈવ થવા માટે. ઓકે, તો નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી મળીશું. ત્યાં સુધી તમામ જે નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીએ. અને જે પણ એક્ઝામ હવે બધાને બાકી છે એ આ એક્ઝામને લગતી દરેક એક્ઝામમાં લાગુ પડે છે, તો એને સો ટકા તમને આ મદદરૂપ થશે, તો એને ફોલો કરતા રહેજો. ફરીથી મળીએ છીએ.